એ મારી હણ કુળમાન હોય મારી મેલડી મેલડી. એ માં મેલડી રમવા આવે, મારી મેલડી રમવા આવે આવે માં. એ માને કુડો રે કાંડિયો વાલો રે માં, માને કુડો રે કાંડિયો વાલો વાલો માં. એ મારું માયાળું મેલડી રમે
મેલડી બોલવું.
મેલડે બોલો.
હા, લઈ લે બધો, મેં કઈ બતાવો.
દેવ જાઓ વધાવો
અરે ઘડીક પવન આવે, ઘડીક બધા હેઠા બેસી જવાનું ઓલી પાસે.
વેણ
એ તો તમારા મોમાઈનું વેણ છું તો અમારે વધાવો માંગી છે.
મેલડે હોય તો હવે વધાવો આવશે. પેલા મોમાઈનું વસન આપ્યું છે ને, હવે વધાવો આવશે.
હા, હવે વધાવો આપ હરૂપ નાખ. હા, હે
જાહો જાહો.
બસ
હા મારે
બોલ મારી, જે આજ કહેવાનું હોય ને હણ કુટુંબમાં તો આજ મારી બોલજે.
રહ્યો પૂછી લેશે.
બહાર જાવ છે.
ચલો
કોઈ વસ્તુ ક્યાંય સાની ન રાખી તો આજ ફડાકો મારી દે.
ખમા ખમા આમાં કઈ કહેવાનું નથી થતું.
હા, બસ ઈ જ હોવું જોઈએ મારી.
બસ તો ખમા ખમા તમતાર
બસ સમાજ જોઈએ મારે.
તમે પણ પૂછજો ને પણ
પૂછાય પૂછાય, હાલો બોલા.
તમે પૂછો તમે
ક્યાં કરી છે અત્યારે મંજૂર છે,
હા એમ
થોડોક દાણો લઈ લે.
બરોબર ને? બહુ પડીનું પૂછજો તમે.
આપો વધાવો આમાં એક ખરેખર જો તમે પટિયારામાં મંજૂર હોય મને
કેટલાનું થયો? કેટલાનું છે?
કેટલા
આઠ ચાર પાંચ ચોવીસ છે. મને હોળ લાગ્યા પેલા ગમે
દાણો ભાંગવો ન જોઈએ માં.
મળે દાણો હું તો ભાંગે મળે
દેવ જો બુદ્ધિ હોય ને
આ પંચમાં બધાને એમ થવું જોઈએ કે
તો દાણો ભાંગવાનો જોઈએ.
તો એનો દાણો ન ભાંગે.
ના બાકી હરણી આ મેલડી છે એમ. હો
હા,
જાળવી જાળવી છે.
હા, આપ આવી ગયા છે.